શું કરે છે?
મસાલો તૈયાર કરો.
મસાલો તૈયાર કરે. શેનો શેનો મસાલો તૈયાર કરે?
જીરું, ધાણા.
જીરું, ધાણા છે. આરોહી, તો શું કરે છે? અમાર વાઈફ શું કરે? શું ખાય?
ટેટી.
શક્કર ટેટી ખાય. આરોહી ટેટી ખાય.
ટેટી કે.
કોણ લાવ્યું તું ટેટી? મમ્મી લાવી ટેટી. ક્યાંથી લઈ આવ્યા હતા? હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી. આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમારે કામ ચાલી રહ્યું છે ભાઈ કંપનીની અંદર ફૂલ જોરથી. જો હેડનું કામ ચાલુ છે ને અમારે થોડી વારની અંદર જમવા માટે જવું છે ભાઈ. અને બધા માણસો કામ કરી રહ્યા છે ને અહીંયા જો આને હેડ કહેવાય છે ભાઈ. જો આ હેડના ચેમ્બર ચેન્જ કરવામાં આવે છે. ટાઇલ્સ ઉપર અને પોલિશ થતા હોય છે, ટાઇલ્સ ઉપર ફરતા હોય છે. જો ગોળ ગોળ જેવો આપણે છાશ બનાવે ને, મશીન હોય છે છાશ બનાવવાનું, એવી જ રીતે ટાઇલ્સ ઉપર ઘસાતા હોય છે. જો આવી રીતે ડાયમંડ છે, ડાયમંડ ટાઇલ્સ ઉપર ઘસાતા હોય છે. ઘણા બધા એવા હેડ છે. મશીન ઉપર અત્યારે બધું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. જો અમારા બધા કારીગરો છે, પાના પાના અહીંયા પડ્યા છે. ના પડ્યા છે ચેમ્બર. ચેમ્બર અત્યારે ચેન્જ કરવાનું ચાલી રહ્યું છે. ના ઉપર છે, જો આ યુનિટ છે, યુનિટ ઉપર અપડાઉન થતા હોય છે. આ બધા યુનિટ છે ઘણા બધા. અને આ છે સિલિન્ડર, એર દ્વારા ભાઈ અપડાઉન થાય છે ભાઈ. અને ઉપર પણ ઘણી બધી મોટરો આપેલી છે. ચાલો, અમારે હવે જવું છે થોડી વારની અંદર જમવા માટે. ઘરે શું જમવાનું બનાવ્યું છે એ પણ તમને દેખાડીએ ભાઈ. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો અને વિડીયોની અંદર સપોર્ટ કરો ભાઈ. એમ ભાઈ કહી દે બધાને. વાહ, જો અમારા બધા કારીગરો છે, રિપેરિંગ કામ કરે છે ભાઈ બધા. અત્યારે ફૂલ કામ ચાલી રહ્યું છે ભાઈ. ઘરે જમવા માટે આવી ગયા છે. શું કરે છે?
મસાલો તૈયાર કરો.
મસાલો તૈયાર કરે. શેનો શેનો મસાલો તૈયાર કરે?
જીરું, ધાણા.
જીરું, ધાણા છે ને બીજું?
લવિંગ.
લવિંગ.
મરી.
કાળા મરી.
આ તો નહીં ના.
જીરું, બીજું શું છે? બાદિયા, તજ.
તજ બાદી.
તજ ને બાદિયા.
હમ.
તમારે મસાલો તૈયાર કરે ભાઈ. જુઓ.
પછી આને ગરમ તપાડી તડકે મૂકવાનું.
ગરમ કરવાનો છે ને? તડકા મૂકવાનો છે ગરમ કરવા માટે. પછી મિક્સર મશીનમાં દળી નાખવાનો છે.
પછી મિક્સરમાં દળી નાખવાનું. હમ.
ઘરે મસાલો તૈયાર કરવાનો ભાઈ. દળેલો મસાલો અમે નથી લાવતા અહીંયા.
તો હા.
શું કરે આરોહી? કેમ તું પકડે છે મોબાઈલ?
આવો આવો તો.
આરોહી.
તું કોને બચ્ચી?
કેમ દીકરી છે?
તેની મમ્મીની બચ્ચી, પપ્પાની?
કેમ દીકરી છે બેટા, કેતા
આમાં તો આખી ફોન સામે જોઈશ. ચાની બચ્ચી?
કઈ બોલતી નથી. હમ.
ચાની બચ્ચી, મમ્મીની, પપ્પાની?
હવે આવી ગયા છે જમવા માટે ને હવે થોડી વારમાં મારે જમી લેવું છે. અને અહીંયા છે અમારે કુળની દેવી શ્રી ચામુંડા માતાજીનો ફોટો, બધાને દર્શન કરાવી દો. બપોરે જમવા માટે આવે છે ભાઈ કંપનીની અંદરથી. અત્યારે જુઓ, બધા કોમેન્ટમાં જય શ્રી ચામુંડામાં લખજો. સાંજ સવાર મારે કુળદેવી શ્રી ચામુંડા માતાજીની પૂજા કરું છું. અહીંયા કને માતાજીના દીવા ભરતો હોઉં છું. અહીંયા છે દ્વારકાધીશનો ફોટો, જુઓ, જય શ્રી કૃષ્ણ. આ છે મોરની પીંછી ભાઈ, જુઓ, મોરની ઓરિજિનલ પીંછી છે. કેમ કે અમારા ગામડે મોર ઘણા બધા આવે છે ખેતરમાં, એટલે મોરની પીંછી પડે ને એટલે હું લાવ્યો છું. આ છે શ્રી ગોગા મહારાજનો ફોટો, મેલડી માતાજીનો. જય શ્રી ચામુંડામાં બધાને જરૂર કોમેન્ટમાં કરજો. અને જમવાનું અમારે વાઈફ લઈને બેઠા છે, જમવું છે હવે થોડી વારની અંદર. અનુદેવલા શું કરે તું અહીંયા? શું કરે? મોબાઈલ એલા જોવા, તારે પરીક્ષા હવે ચાલુ છે, પરીક્ષામાં પણ ધ્યાન દે, પેપર બેપર પહેલો નંબર લાવવાનો છે. વાસુ કેટલા ટકા લઈશ? કેટલા ટકા લઈશ કહી દે હાલ. 99 ટકા લઈશ એમ? વાહ. તો પણ મોબાઈલમાં ધ્યાન દે પછી ક્યાંથી 99% લાવે? આરોહી તો શું કરે? અમારા વાઈફ શું કરે? શું ખાય?
ટેટી. આરો એમ કે
શક્કર ટેટી ખાય. આરોહી ટેટી ખાય.
ટેટી કે
કોણ લાવ્યું તું ટેટી? મમ્મી લાવી ટેટી. ક્યાંથી લઈ આવ્યા હતા? મા દીકરી ક્યાંથી ટેટી લઈ આવ્યા?
દુકાન છે. કે દુકાન છે.
દુકાને લેવા ગયા હતા.
હા, બોલ એમ કે દુકાન લાય.
કોને કોને કોણ દુકાન લેવા ગયા હતા કે મને કહી દે હાલ.
કોણ કોણ?
તાર મમ્મી લેવા ગયા હતા એમ?
ના, આવું જીતી એમ કે આવું.
આવું દાળ ભાત ખાવા છે તારે? હે, દાળ ભાત ખાવાના હે? જમવામાં શું બનાવ્યું? દાળ ભાત.
દાળ ભાત.
દાળ ભાત જમવાના બની ગયા છે ભાઈ. જો અહીંયા તપેલીની અંદર લીધેલા છે. આ છે ભાત બપોરમાં, આ છે દાળ. વાહ, દાળ શેની બનાવી?
તુવરની દાળ છે ને હોય.
<laughs> તુવરની દાળ બનાવી. ચલો, શક્કર ટેટી સરસ મજાની પાકી છે, મજા આવી જાય ઉનાળામાં ખાવાની, કેમ? તો ચલો ગાઈસ, અમે જમી લઈએ.
હમ.
આજના વિડીયોમાં બધા સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપજો અને અવશ્ય લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.